હાલો મિત્રો, નમસ્કાર. આજે ફરી પાછા આપણે વાડીએ આવ્યા હતા. વાડીએ આવ્યા ને થોડાક આંબા ને એવું રોપ્યું છે અને કલમી આંબા આપણે લીધા હતા ચૌદ જેટલા. એટલે એ કલમના આંબા છે ને એ મારા જન્મદિવસ નિમિત્તે બે ત્રણ સોંપ્યા હતા અને બાકી હતા ને એ આપણે બે ત્રણ દીનો ટાઈમ નહોતો એટલે પડ્યા હતા. એટલે આજે તો સોંપવા પડે એમ જ હતા, નહીંતર એના પાંદડાને એવું બધું ખરવા મળ્યું હતું. એટલે એ જો બે ત્રણ દી હજી વીએ ગયા હોત ને તો એ કલમું ફેલ થાત. એટલે આપણે આજે ઘણા ખરા આંબા સોંપી દીધા છે અને હજી બે ત્રણ પડ્યા છે એ આપણે સોંપી દઈશું. તો મિત્રો જોતા રહેજો અમારો વિડીયો. આ છે મારી વાડી. અને આજ મિત્રો આપણે આનંદની વાત એ છે કે આપણે આપણી Vanabhai Chauhan Mix Vlog ત્રણસો તેત્રીસ ચેનલની અંદર ચાર હજાર કલાક અપડેટ પૂરી થઈ છે. અને હવે આપણે મોનિટાઈઝ માટેનું જે કાંઈ બાયોડેટા નાખવા પડે એ નાખી અને મેસેજ કરવો પડશે. તો હજી આપણને બહુ ખબર નથી, એટલે આપણે કોઈ યુટ્યુબરને મળી અને આ બધું એમ કહેવાય કે બાયોડેટા આપણે યુટ્યુબને મોકલી દઈશું. તો જોતા રહેજો અમારો વિડીયો. જો આ ઘર છે, આ તો આપણે બતાવ્યું તમને ઘણીવાર, ને આપણે આગળ જઈ. જો મારી બા બેઠા છે અને અહીંયા બે ભાઈઓ રહેતા, પણ હવે કોઈ હથવારે નથી. માત્ર ને માત્ર એક આ ટોમી હૂતો છે. એટલે ન્યા હૂતો હે ભાઈ, એ હાલ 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 હાલ, તારે તો ભાઈ જલસા હો. હે જલસા છે ને? હમ ભાઈ આને હાંસવો બહુ સારો બાઈ એને બાપુ એને. જુઓ હું ના પાડું તોય ખસતો નથી. હાનનો ને સવારનો ભાત લઈને આવું ને ત્યારે હામો આવ્યો. અને બીજા કોઈ શેર રોટ્યો એવો. આ આની બા હતી ને કૂતરી, એ પાંચ ગલુડાને જન્મ આપ્યો હતો આપણે શિયાળામાં. એમાં પાંચ ગલુડા જે ધાવતા હતા ને કૂતરી મરી ગઈ, એટલે પાંચે પાંચને અમારા ભાઈના ઘરના અને મારી બાની બધા પાંચે પાંચને રોટલા નીરા, પણ એમાં એક ઉજર્યું નહીં ને આ એક ટોમી ઉજરી ગયો. એને જવો આ છે ને પગે કંઈક કોકે માર્યું હતું એટલે આ સાંપલા પગ થઈ ગયેલા છે. પણ હાલ તો ભાઈ, હાલ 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 હાલ. જો જો સાંપલા, આગલા પગ સાંપલા છે. આ મારી બા છે. જો ભાઈના પગ સાંપલા છે, પણ એ હથવારો ખરો હો ભાઈ, મારા બા બાપુજીનો હથવારો. જો આલિશાન આપણું ઘર છે, આ હજી પ્લાસ્ટર બાકી છે વાડીએ, અને ગામમાં પણ આવું નળિયાવાળું જ છે. જો બરોબર. હવે પ્લાસ્ટર આપણે ભાઈઓ કહેશે તો કરી નાખીશું. અહીંયા ત્રણે ભાઈના ત્રણ રૂમ છે ને ગામમાં તો મારા બાપાના ભાગમાં આવેલું હતું એક જ મકાન છે જે હું લાદી પ્લાસ્ટર કરીને રહું છું. જો મિત્રો, આપણે કપાસને કોરામાં આપણે કપાસિયા મૂકી દીધા હતા ને એ કપાસિયા આવડા આવડા થઈ ગયા. હવે વરાપ નીકળે ને તો આમાં હાથી ફેરવી નાખવું છે. જો લાઈન બધી બતાય છે, તો બતાય લાઈન સર ઉગી જશે. કોક ડૂલ પડ્યા છે, એ દાદા કપાસિયા સોંપે છે. ઓ ભાઈ, દાદા અમારે કપાસિયા સોંપે છે અને ડૂલ પૂરે છે. ઘણા ખરા તો પૂરી દીધા એને. મારે અહીંયા આવવાનો ટાઈમ ભાગ્યે જ મળે. જો કે છોકરીઓને લઈને ક્યાંક ક્યાંક ખાલા હોય ને ત્યાં પાછો કપાસિયો સોંપવાનો, એને ડૂલ પૂર્યા કહેવાય. જો ઘણું ખરું તો આમાં ઉગી ગયું. આમ કપાસિયા ઘણા ખરા ઉગી ગયા. સામે છે ને એ ખડનો કોદો ઉગ્યો છે. હવે એમાં જો એક બે દિવસમાં વરસાદ ન થાય ને તો હાથીડું ફેરવવું પડશે. નાના ટ્રેક્ટરનું, એટલે કે સનેડા ટ્રેક્ટર, સનેડા ટ્રેક્ટરનું અથવા બળદ ગોતવા પડશે. આપણે તો બળદ છે નહીં. પછી હવે છે ને મિત્રો, જો સામે આંબાની કલમો આપણે સોંપેલી છે. આ છે ને હમણાં અમારા કમુમાં આવ્યા હતા, મારા ઘરની બાજુમાં રહે મારા ભાભુ, આમ આપણા મોટા દાદાના ઘરના હોય એને ભાભુ કહેવામાં આવે. એ કમુમાં આવ્યા હા ને આંબો મને કે તું સોપા, હજી કે ભાગ પડ્યા નથી તમે ત્રણે ભાઈના. એટલે હું એને દાંત કઢાવતો હતો. હું કહું આ જમીન છે ને મારા બાપા છે ત્યાં સુધી હું કહું આમાં મારે આ બધું બાગાયત કરી નાખવાનું છે. તો તો તમારા ત્રણે ભાઈનો આમાં ભાગ પડશે ત્યારે હું કહું એ જેના ભાગમાં જાય એના ભાગમાં આંબા બધાય, પણ મારે આ વૃક્ષારોપણ કરવું છે. એટલે મિત્રો આ આંબો છે ને અત્યારે તો કલમી આવી ગયા, ખરેખર નકર આ બીજા માટે આંબો એવો અમારે પાઠ આવતો એક ચોથા ધોરણની અંદર હું જ્યારે ભણતો ને ત્યારે. હવે આ આંબો આપણે સોંપીએ અને આંબાને આપણે કેરી આવે ત્યાં તો આપણે ગેરહાજર થઈ જાય એમ કહેવાય. પણ અત્યારે એવું નથી. આને સીધી જો આ છોંટી જાય ને આંબો તો આને આવતા વર્ષે કેરી આવી જાય, કારણ કે આ કલમ છે અને મોટા મોટા આંબા લીધા આપણે. તો જો આ હવે આપણે લગભગ એમ કહેવાય કે દસ અગિયાર આંબા રોપી દીધા અત્યારે. અને હવે સાંજના વાગ્યા છે સાડા પાંચ, એટલે હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. અને જો આવી રીતે આંબો સોંપીએ ને એટલે એને આવી રીતે ખૂટાનો ટેકો આપવો પડે, નહીંતર પવન આવે ને તો આ આંબો ભાંગી જાય, નીકળી જાય એવું. જો બધાને ખૂંટા આપ્યા છે આપણે તમામને, જો ખૂંટીયું ખોડી નાખી બાવળિયાના લાકડાની. હા જો એટલે તમામ આંબા, એટલે કહેવાય કે આ બીજા માટે આંબો એમ. અને અહીંયા જો આ છે ને આપણે ખાડો ખોદેલો છે અને જે આને ટેકો આપવાનો છે, જો આ એટલો, એટલે આ લગભગ દોઢેક ફૂટ આપણે ખાડો ખોદ નાખ્યો. આપણે જોઈ લઈએ. હાલો, જો આ દોઢ ફૂટનો ખાડો છે અને આપણે આવી રીતે આમ કોથળી હોતો નાખવું પડે. આને હેઠેલી કોથળી કાઢી નાખવાની એટલે મૂળિયા નીકળી જાય. અને અહીંયા ખાલી જગ્યા રહીને એમાં આપણે ટેકો આપી દેવાનો. એટલે ટેકો આપીને પછી આને છે ને આવી રીતે આમ બાંધી દેવાનો એ ટેકા રે. અને જો બધાને આપણે ટેકા આપ્યા છે. અને જો સામે મિત્રો એક એક ઝાડવું બતાય છે. જો આ મિત્રો આંબો હતો, આ દેશી આંબો. હવે અહીંયા સો સાત આંબા હતા આ વાડે, પણ એમાં આ બધા આંબા એનું આયુષ્ય પૂરું થયું. દેશી આંબા હતા, કલમ નહોતા. આ તો માત્ર ને માત્ર હવે એનું લાકડું જ ઊભું છે, સુકાઈ ગયેલું. અને આ આંબા ઉપર ચડીને મેં બહુ કેરીઓ ખાધેલી નાના હતા ને ત્યારે. અને આ જો નાળિયેરું પછી આપણે પણ સોંપી છે. જો સામે નાળિયેરું સોંપી એ તમને બતાવ્યું હતું આપણે વિડીયો બનાવીને. અને સામે બે શીકું છે એ પણ મેં સોંપેલી હતી. આ બધાને ટેક આપી દીધા આપણે. એટલે આ બધા વૃક્ષો છે ને આ દેવો દેવ સ્વરૂપ છે. આ ચીકુડી છે બે, આ પાંચ વર્ષ પહેલાં મેં સોંપી હતી, સો સો રૂપિયાનો એક છોડ છેલો. અને અત્યારે આંબા આપણે દોઢસોનો એક છોડ લીધેલો છે. જો આ હવે આને કેરીઓ આવતા વાર શું લાગે તો આ જમીનની અંદર ચોંટી જાય ને મૂળિયા વેતા થઈ જાય તો કંઈ વાર ન લાગે. પછી જો આવી રીતે નાળિયેરું પણ સોંપેલું છે. અને હજી આપણી પાસે ધરુવાળિયું નાળિયેરનું છે. જો આ નાળિયેરનું ધરુવાળિયું છે, હજી લગભગ પંદરેક રોપડા છે આની અંદર. હવે આ પાસે આપણે સોંપવાના છે દાદા કે અહીંયા. તો જો આ એક આપણે પીલો પીડ્યો છે, અહીંયા ખાડો કરવાનો છે. આવી રીતે આ છોડ આવે આંબાનો, કલમનો, જો બરોબર. અને આપણે અહીંયા ખાડો કરીને સોંપીને જ જવાનું છે. થોડી વારમાં આપણે ગામમાં જતા રહેવાના છીએ, પછી ગામમાં જઈને આંબા વિશે વાત કરવાની છે. તો જોતા રહેજો અમારો આ વિડીયો. હાલો નમસ્કાર મિત્રો, આપણે વાડીએથી ગામમાં આવી ગયા છીએ અને આપણે દસ દસેક જેવા કલમું આંબા સોંપ્યા. તો આપણે એમાં વાત કરી લેતી વાડીએ કે બીજા માટે આંબો. અત્યારે આપણે આંબા સોંપીએ, અમારે ભાઈ ભાગ પાડેલા નથી ખેતીવાડીના, અને ત્રણે ભાઈ ઘરે બારે છીએ. તો ઘણા પૂછે કે ભાઈ આ તમે ઓણ વાવો છો ને આમાં બધું આવું નાળિયેરું સોંપો ને આંબા સોંપો ને, એટલે કે આ ભાગ હવે ભાઈ ભાગ પાડવાનું એવું કાંઈ આપણા મનમાં છે નહીં. અને ભાઈ એમાં જે સોંપશું એ બધાને કાંઈ આવશે. અને હું ભણતો ને ત્યારે ચોથા ધોરણની અંદર અમારે બીજા માટે આંબો એવો પાઠ આવતો, એ મને યાદ છે, હું તમને હું વાત કરું.
તો એક વૃદ્ધ દાદા હોય, મોટી ઉંમર થઈ ગયેલી હોય, પંચોતેર વર્ષના, અને એ આંબો સોંપતા હોય છે. તો એમાં એક સંત નીકળે અને દાદાને પૂછે કે આ તમે આંબો સોંપો છો? તો કે હા, હું આંબો સોંપું છું. તો કે પણ આ આંબાની કેરીઓ તમે તો થોડા ખાઈ છો, તમારા કેટલા વર્ષ થયા? તો કે મારા પંચોતેર વર્ષ. તો કે આ આંબો વીસ વર્ષનો થાય ત્યારે આને માંડ કેરીઓ આવશે, તો પછી તમે આ આંબાની કેરીઓ ક્યારે ખાશો? એમ આંબાની કેરીઓ આવશે ત્યાં તો તમારું મૃત્યુ થાય. ત્યારે દાદાએ સરસ મજાનો જવાબ આપ્યો હતો કે આ હું આંબો સોંપું છું એ કદાચ હું તો કેરીઓ નહીં ખાઈ શકું, પણ આવનારી મારી પેઢીને તો કેરીઓ ખાવા મળશે ને, એટલે આપણે આંબો રોપ્યો છે ભાઈ. આપણે આ તો કલમી આંબા છે અને એ તો વરસદીમાં આવતા થઈ જાય ને આપણે બધા ભાઈ એની કેરીઓ ખાવાય મળીએ. પણ જે કાંઈ વૃક્ષો તમે સોંપો અને દિલમાં એવો ભાવ રાખવાનો કે ભાઈ મને ન મળે તો કાંઈ નહીં, આ બીજાને તો કાંઈ આવશે. તમે વડનું વૃક્ષ સોંપો તો એનો સાયો થાય ત્યારે કેટલા પશુ પક્ષી અને માલ ઢોર અને માણસો એને સાયે બેહેન તમને આશીર્વાદ મળે, તમે જે આંબો સોંપ્યો હોય ને. અને આ વૃક્ષો છે ને એ ભાઈ જીવંત દેવ છે, એટલે એને કાપવાનું બંધ કરજો એવો હું તમને સંદેશ પણ આપું છું. અને બધા આંબાની પણ ગમે તે વૃક્ષો તમે તમારા ખેતરને શેઢે સોંપજો અથવા પડતર જમીનમાં પણ સોંપજો. સરકારે આદેશ પણ આપ્યો છે કે ગમે ત્યાં ખુલ્લી જગ્યા પડી હોય સરકારી તો ત્યાં તમે વૃક્ષ વાવો. એટલે દરેકે એકું એકું વૃક્ષ ચોક્કસ વાવશો. અને આપણે ભાઈ બીજા માટે આંબા સોંપ્યા છે, આપણે તો કેરીઓ એની ખાશું જ તી, ભગવાન કરે, પણ આપણે ન ખાઈ તો એ બીજા પણ ખાય. જુઓ આપણે અહીંયા આ આંબો છે, પણ એ આંબો આવી રીતે વાડીએ સોંપ્યા છે. તો મિત્રો નમસ્કાર, તમે અમારો આ આખે આખો વિડીયો જોજો અને તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમે ખૂબ અમને મદદ કરી છે મિત્રો. આજે અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ અને અમારા બધા સબસ્ક્રાઈબરોનો ખૂબ ખૂબ આભાર અને તમામને હું દિલથી અભિનંદન આપું છું અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો તો અમને આનંદ આવશે અને ક્યારેક ક્યારેક તમારા અભિનંદનના નામ પણ લેવાશે, તો જોતા રહેજો અમારો વિડીયો. નમસ્કાર.